નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, પણ ઘણી વખત અરજદાર પાસે યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટની પૂરતી માહિતી હોતી નથી, જેથી અરજદાર તે યોજનાઓથી વંચિત રહી જાય છે. આજના વિડીયોમાં આપણે સરકારની મહત્વપૂર્ણ યોજનાઓ અને તેમાં જોતા જરૂરી ડોક્યુમેન્ટની માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નોનક્રીમીલેયર સર્ટી મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો 1. ફોર્મ અને ફોટો. 2. રાશન કાર્ડની નકલ. 3. જાતિનો દાખલો. 4. આવકનો દાખલો. 5. સ્કૂલ લિવિંગનો દાખલો. 6. વાલીનો આવકનું સોગંદનામું. 7. છેલ્લું લાઇટ બિલ. જાતિનો દાખલો મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: 1. ફોર્મ અને ફોટો. 2. રાશન કાર્ડની નકલ. 3. સ્કૂલ લિવિંગનો દાખલો અથવા 4. પિતા ભાઈ બહેનનું સ્કૂલ લિવિંગ સર્ટી. 5. છેલ્લું લાઇટ બિલ. માં અમૃતમ કાર્ડમાં વાત્સલ્ય કાર્ડ કઢાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો 1. ફોર્મ અને ફોટો. 2. ચૂંટણી કાર્ડની નકલ. 3. રાશન કાર્ડની નકલ. 4. આધાર કાર્ડ. 5. આવકનો દાખલો. સિનિયર સિટીઝન સર્ટી મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો 1. ફોર્મ અને ફોટો. 2. રાશન કાર્ડની નકલ. 3. સ્કૂલ લિવિંગનો દાખલો. 4. જન્મનો દાખલો. 5. ચૂંટણી કાર્ડની નકલ. 6. છેલ્લું લાઇટ બિલ. આવકનો દાખલો મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: 1. ફોર્મ અને ફોટો. 2. રાશન કાર્ડની નકલ. 3. ચૂંટણી કાર્ડની નકલ. 4. તલાટીનો આવકનો દાખલો. 5. છેલ્લું લાઇટ બિલ. નવા રાશન કાર્ડ કઢાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: 1. ફોર્મ અને ફોટો. 2. ચૂંટણી કાર્ડની નકલ. 3. નામ કમીનો દાખલો. 4. આધાર કાર્ડ. 5. આવકનો દાખલો. 6. બેંક પાસબુકની નકલ.
7. તલાટીનો દાખલો. 8. Light bill. નવા રાશન કાર્ડ કઢાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. 1. ફોર્મ અને ફોટો. 2. ચૂંટણી કાર્ડની નકલ. 3. નામ કમીનો દાખલો. 4. આધાર કાર્ડ. 5. આવકનો દાખલો. 6. બેંક પાસબુકની નકલ. 7. તલાટીનો દાખલો. 8. Light bill. Ration કાર્ડમાં નામ દાખલ કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. 1. ફોર્મ અને ફોટો. 2. ચૂંટણી કાર્ડની નકલ. 3. રાશન કાર્ડની નકલ. 4. આધાર કાર્ડ. 5. જન્મનો દાખલો. 6. 5 પત્નીનું નામ દાખલ કરવાનું હોય તો પિયર પક્ષમાંથી નામ કમીનો દાખલો. વિધવા સહાય મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. 1. ફોર્મ અને ફોટો. 2. રાશન કાર્ડની નકલ. 3. સ્કૂલ લિવિંગનો દાખલો. 4. પતિના મૃત્યુનો દાખલો. 5. ચૂંટણી કાર્ડની નકલ. 6. છેલ્લું લાઇટ બિલ. 7. સંતાનોના જન્મ તારીખના દાખલા. આધાર કાર્ડ મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. આઈડી પ્રૂફ નીચે પૈકી એક. પાન કાર્ડ, ચૂંટણી card, driving licence, address proof નીચે પૈકી એક. રાશન કાર્ડ, લાઇટ બિલ, ગેસની બુક. અલગ રાશન કાર્ડ કરાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. 1. ફોર્મ અને ફોટો. 2. ચૂંટણી કાર્ડની નકલ. 3. જૂનું રાશન કાર્ડ. 4. આધાર કાર્ડ. 5. આવકનો દાખલો. 6. બેંક પાસબુકની નકલ. 7. તલાટીનો દાખલો. 8. પતિનું સંમતિ સોગંદનામું. 9. Light bill. નિરાધાર વૃદ્ધ સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ. 1. ફોર્મ અને ફોટો. 2. ચૂંટણી કાર્ડની નકલ. 3. રાશન કાર્ડની નકલ. 4. આધાર કાર્ડ. 5. સ્કૂલ લિવિંગનો દાખલો. 6. બેંક પાસબુકની નકલ. પોસ્ટલ સેવાઓ. 1. આધાર કાર્ડના સુધારા. 2. દિવ્યાંગ બાળકોના આધાર કાર્ડ બનાવવા. 3. 5 વર્ષથી નીચેના બાળકોના આધાર કાર્ડ. 4. વિધવા સહાય, અન્ય સીધી સહાયના ખાતા ખોલવા.